રાજકોટ જિલ્લા ભાજપ દ્વારા અયોધ્યા દર્શને જનાર આસ્થા ટ્રેનને પ્રસ્થાન વજુભાઈ વાળાના હસ્તે કરવામાં આવ્યું હતું.
જાડેજા દશરથસિંહ.
બાપુ, અયોધ્યા મંદિર જઈ રહ્યા છો રાજકોટથી, શું કહેશો આપ?
રાજકોટથી શહેર અને જિલ્લાના થઈને તેરસો ને પંચાવન જણા જઈ રહ્યા છે. એમાંથી વોર્ડ નંબર બારમાંથી પાંત્રીસ જણા જઈ રહ્યા છે. એમાંથી રાજકોટ વોર્ડ નંબર બારની અંદર નવું વાવડી ગામ ભર્યું, એ વાવડી ગામના પાંચ છત્રીસ યુવાનો જઈ રહ્યા છે, અમારા બધા મોટા ભાઈ વડીલો.
ખાસ કરીને કેવો ઉત્સાહ જોવા મળી રહ્યો છે?
જોકે બાવીસ તારીખ પહેલા જ તે લોકો
અરે બાપુ, આ બાઈક.
બાવીસ તારીખ પહેલા જ તે જોકે શ્રી રામની સાથે તો જોડાયેલા આપણે હોય જ તે. અને અમારા ગામની અંદર એવો અનેરો ઉત્સવ હતો કે હરેક ઘરે કેસરી ઝંડી, રથયાત્રા પણ નીકળી હતી અને લગભગ પંદર દિવસ અગાઉ તો અમે સવારમાં પણ પ્રભાત ફેરી પણ ચાલુ કરી દીધેલી હતી.
માલવિકા.
શું કહેશો, અત્યારે અયોધ્યા જવા જઈ રહ્યા છો, કેવો આનંદ?
ખૂબ જ ખુશી છે. એમ કે જ્યારે પ્રતિષ્ઠા થઈ ત્યારે દીવા કરવાના હતા ઘરે, તો અમે એમ કે દિલથી ઘરે દીવા કર્યા, એટલા માટે એમને આસ્થારૂપી ટ્રેનમાં એમ કે રામલલાએ તેડાવ્યા છે અયોધ્યા સુધી, તો અમે આજે જઈ રહ્યા છીએ. અને અહીંયા ખૂબ જ સુંદર વ્યવસ્થા છે. I card આપ્યું આપ્યાથી લઈને ચા પાણી બધી વ્યવસ્થા અત્યારે કરવામાં આવી છે. રાતે ભોજનની પણ વ્યવસ્થા અત્યારે થઈ ગઈ છે અને જ્યારે જવાના છીએ એમાં કઈ કઈ રીતે આપણને વ્યવસ્થા પૂરી પાડવામાં આવશે એની ગાઈડલાઈન પણ આપી છે. અને એમ કે જ્યારે અહીંયા આવ્યા ત્યારે મુસ્લિમ ભાઈઓએ અમારું સ્વાગત કર્યું છે, એટલે એમ કે હિન્દુ મુસ્લિમ ભાઈઓની ભાવના પણ ખૂબ જ અહીંયા જોવા મળી છે. અને નરેન્દ્રભાઈ મોદીએ આટલી જહેમત પછી જ્યારે એમ કે રામ મંદિરની પ્રતિષ્ઠા કરી છે, તો અમે ખૂબ ભાગ્યશાળી છીએ કે અમને રાજકોટથી પ્રથમ જ આસ્થા ટ્રેન જે જઈ રહી છે એમાં જવાનો મોકો મળ્યો છે. તો ધન્યવાદ.